તો ખેડૂત મિત્ર, આપની ઓળખાણ નહીં આપતા, યુટ્યુબમાં આપણે મૂકશું. તમારો પ્રશ્ન બહુ અગત્યનો છે, તમે એક પછી એક પૂછતા જાઓ જે પૂછવા માંગો છો એ.
જી, જય માતાજી સાહેબ.
હા, જય માતાજી.
હવે સાહેબ, અમારે ભાઈઓ ભાગની જમીન છે.
આપની જમીનના 3 કટકા છે ભાઈઓ ભાગમાં, વચ્ચેની જગ્યા તમારી છે, તમે વેચવા માંગો છો એટલે પાડોશી તમને બાજુની જગ્યા ટ્રાન્સફર કરીને આપવા માંગે છે, બરાબર છે કે હું ખોટું સમજો છું?
જી જી જી.
હવે આગળ પૂછો.
અને ઈ વચમાં છે અને એને મૂળ એને ઈ ભાગ લેવો છે, વચમાં છે ઈ, અને મને એક સાઈડમાં દેવી છે.
કાંઈ વાંધો નહીં, લેવાય.
એ તો
એમાં તમે પેલા છે કેવી રીતે આપશે એમ કહે છે? દસ્તાવેજ કરવો પડશે ને?
ઈ એમ કે છે કે હાજી.
તો પ્રથમ તમારો ખરીદ દસ્તાવેજ કરજો, તમે એને વેચવાનો નહીં કરી દેતા. એગ્રીમેન્ટ ભલે કરી દો, એને વિશ્વાસ ના હોય તો, પણ એને કહેવાનું કે મારી ખાતેદારી તૂટે, મારી પાસે બીજી કઈ જમીન નથી, એટલે તમારે પહેલા તમારો દસ્તાવેજ કરાવી લેવાનો, બીજે દિવસે એનો દસ્તાવેજ કરી દેવાનો.
બરોબર બરોબર. જી. બરોબર
હા, અથવા પ્રથમ તમારો દસ્તાવેજ કરાવો એટલે સિરિયલ નંબર તમારી પહેલા આવી જોઈએ, પછી એને દસ્તાવેજ કરો એટલે સિરિયલ નંબર એનો પછી આવે બીજા દિવસે, તે દિન તે દી ભલે આવે પણ સિરિયલ નંબર એનો નીચે હોવો જોઈએ, તમારો પ્રથમ હોવો જોઈએ.
બરોબર. જી.
હા, પછી 135 ની નોટિસ સાંભળો, હજી પૂરી વાત સાંભળો.
બરોબર. અને જી.
135 ની નોટિસ પાડવામાં ખાસ ધ્યાન રાખજો, તલાટીને મળી લેજો. 135 ની નોટિસ પણ તમારી અને એમની બંનેની હોય ને તો તમારી પહેલા પડાવજો, એની 2 દિવસ પછી પડાવો. એને કહેજો 135 ની નોટિસ તું ખોપી જા, કઈ પેલા મારી નોટિસ પડી જવા દે.
બરોબર બરોબર
હા, એટલે એમાં ના નહીં પાડે, કારણ કે એમાં એને પછી જોખમ નથી, દસ્તાવેજ થઈ ગયા એટલે.
બરોબર બરોબર.
હવે ખરાબા વાળું પૂછી લ્યો.
અને હા, એટલે મારે એમાં મારા જે સર્વે નંબરમાં પછી પોત ખરાબો છે, તો ઈ પછી રીએ કે પછી એમાં ઈ નીકળી જાય ઓલી સાઈડ?
47 ગુઠા પોત ખરાબો છે તમારામાં, એનામાં ભલે ને જાતો, એ લેશે એટલે એના ભેગો જશે ને,
ઈ
એ જમીન જે લેશે ને એના ભેગો જશે.
હા,
પોત ખરાબો એનો વિષય છે, એ આંગળીયાત લઈ જશે ભેગો.
બરોબર સર.
હા, બીજું પૂછો, હજી એક પ્રશ્ન બાકી છે, મને યાદ છે, તમને યાદ હોય તો પૂછી લો, હું કહું. નવી માપણીથી 58 ગુઠા જમીન વધીને આવી છે, રાઈટ?
હા હા, હાજી.
ઈ કોનામાં આવે છે?
ઈ બીજા એક ભાઈના, અને ઈ સર્વે નંબર મને દેવા માંગે છે.
તમારામાં કશું નથી આવતું કે તમારામાં આવે છે?
ના, મને મારામાં નથી આવતું.
બસ તો ચિંતા ન કરો, એ મિલકત આપણી છે જ નહીં. હાલો, એ જતી કરો.
એમને ઈ સાઈડની મને દેવા માંગે છે ઈ.
એ સાઈડથી દેવા માંગે છે પણ તમે દસ્તાવેજથી લ્યો છો એટલે ચિંતા ન કરો. તમારે દસ્તાવેજમાં લખવાનું છે કે મારી માપણી મુજબની જમીન તમારે પૂરી કરી આપવાની જવાબદારી તમારી છે.
બરોબર. એટલે પેલા
દસ્તાવેજમાં એ ઉલ્લેખ કરવાનું ભૂલશો નહીં.
બરોબર સર. એટલે આમાં
આખા સર્વે નંબરમાં એ સ્પષ્ટ જ ઉલ્લેખ જ કરાવજો કે 58 ગુઠા આખા સર્વે નંબરમાં જમીન વધીને આવી છે, એ સર્વે નંબર હું ખરીદતો નથી, એમ ચોખ્ખું લખજો. મને મારી ચોખ્ખી જમીન આપવાની થાય છે, એમ એવો ચોખ્ખો ઉલ્લેખ કરાવી નાખજો.
બરોબર
હા, ફરી રિપીટ કરું કે સમજાઈ ગયું?
બરોબર.
એ મને ન બહુ સમજાણું સાહેબ.
યુટ્યુબમાં મૂકી દઈશ, છતાં એકવાર રિપીટ કરું છું.
જી. અને
એમાં એક ક્લોઝ નાખવાનો દસ્તાવેજમાં. તમારા એડવોકેટને એવું લાગે તો આ સંભળાવી દેજો, ઘણા જુનિયર એડવોકેટ મને સાંભળે છે.
જી જી
એ કે 58 ગુઠાવાળો ઉલ્લેખ કરવાનો છે, નવી માપણીથી 58 ગુઠા આખા સર્વે નંબરમાં જમીન વધીને આવી છે, બરાબર છે?
જી
તો આ દસ્તાવેજ થકી જે હું દસ્તાવેજથી ખરીદું છું, ચોખ્ખી જમીન ખરીદું છું, ભવિષ્યમાં 58 ગુઠા જમીન વધવાનો કાંઈ પ્રશ્ન ઊભો થાય તો એ જમીન મારા હું ખરીદતો નથી, એ જમીન આખા સર્વે નંબર પૈકીની છે, મારી જમીન તો ચોખ્ખી બાપદાદા વખતની છે અને હું આવી રીતે બદલાથી લઉં છું, એવો ચોખ્ખો બદલાનો પણ ઉલ્લેખ કરાવજો.
જી સર.
એટલે તમે એકદમ બોનાફાઇડ પરચેજર થઈ જાઓ, એમાં શુદ્ધ બુદ્ધિના ખરીદનાર થઈ ગયા તમે.
અને આમાં સર
હા,
જી, અને અલગ અલગ દસ્તાવેજ સાહેબ કરવાનો ને કે એક દસ્તાવેજમાં પતી જાય?
બે નાના અલગ અલગ થશે, એ ક્યાં એક બાપના બે દીકરા નથી ને, એ ખરીદનાર ત્રીજો થર્ડ પાર્ટી છે.
નહીં,
હા, એટલે જ મેં તમને કીધું ને, ફરીને કહું છું, તમે ધ્યાન ન દીધું.
થર્ડ પાર્ટી. હા
પહેલો દસ્તાવેજ તમારો કરાવજો, ભલે એક જ દિવસે થાય, પ્રથમ નોંધ તમારી પડે. તમારા રજિસ્ટર દસ્તાવેજના નંબર માનો કે 11544 આવ્યા, તો એના દસ્તાવેજના નંબર 11545 થવા જોઈએ કે 46 થવા જોઈએ. હા, લાઈનમાં મૂકો ને તે ઘણા દસ્તાવેજો, એમાં પેલો તમારો મૂકવાનો, પછી બે ત્રણ દસ્તાવેજ જાય પછી એનો મૂકવાનો, કોઈનો ન હોય બીજો એનો મૂકવાનો.
જી સર. અને
એ ખાસ ધ્યાન રાખજો, દસ્તાવેજ રજિસ્ટર કચેરીએ મૂકો ત્યારે.
હા સર. જી સર.
હા, એવી જ રીતે નોંધ પડાવવા દો ત્યારે તલાટીને તમારા જ એક જ દસ્તાવેજની નોંધ પાડવા દેવાની, એને કહેવાનું તું ખબરી જા, મારી 135 નીકળી જાય પછી તું નોંધ પડાવજે,
જી સર. અને સર આ બધું જી સર. અને સર એમ કે હું બધાય સર્વે નંબર પેલા એકત્રીકરણ કરી નાખું,
એમાંય ના નહીં પાડે. હા, ભલે કરી નાખે તો સારું, કરી નાખવા દો,
પણ એમાં મારો હોત દઈએ તો
ભલે ને એકત્રીકરણ કેવી રીતે કરાવશે એ કે કરાવી દો, હા પાડો એને.
મારે એને મારે હોત.
જો નહીં કરાવી શકે ભઈલા, નહીં કરાવી શકે એકત્રીકરણ, દસ્તાવેજમાં ત્રણેયના નામ, ત્રણેયના હાથ નંબર જુદા જુદા છે ને તમારા ત્રણ કટકાના,
હા, એમ નહીં, એ બીજા બધા વેચાઈ ગયા છે, આ એક જ મારા વાળો સર્વે નંબર.
એ ભાઈએ પોતે જ લીધો છે
હા
ના, એકત્રીકરણ ન કરવા દેતા, તમારું ખાતું મટી જાય,
હા,
એકત્રીકરણ નહીં કરવા દેતા. આ તો મેં કીધું ત્રણેય ભાઈઓ જુદા જુદા છે તો થઈ શકશે નહીં, એટલે મેં કીધું હા પાડો એમ, એટલે એનો હનો ભાંગે આપણી કાઠિયાવાડી ભાષામાં કહીને તો
એકત્રીકરણ. જી જી, ના ના, હા હા હા, એટલે તો એકત્રીકરણ પેલા ન તો મારું ખાતું મટી જાય સાહેબ.
ન કરવાનું, તમારું ખાતું મટી જાય, ખાતું મટી જાય, એકત્રીકરણ ન થાય કઈ. હા,
બરોબર સાહેબ.
બિન ખેડૂત થઈ જાવ તમે.
હા હા, અને પછી આ પેલા દસ્તાવેજ કરી લઈને પછી ગોઠવણી કરવાની, બરોબર ને સર?
હા, અમારામાં તો હજી દીકરાની વહુ મળે, તમારામાંથી એ ન મળે, ખાતું ઉઠી ગયા પછી. ભલે ભાઈ, આવી ગયા બધા પ્રશ્નોના જવાબ.
ભલે ભલે સાહેબ, આભાર, જાદવ કરીને આભાર.
ભલે, આવજો આવજો, જય માતાજી.
જય માતાજી.